હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. આજે આપણે તેલમાં તળ્યા વગર ખૂબ જ ઓછા તેલમાં corn fritters બનાવીશું. આ corn fritters બનાવવા ખૂબ જ સહેલા છે અને સાથે સાથે ચોમાસા અને શિયાળાની ઠંડી ઋતુમાં ખાવાની તો ખૂબ જ મજા પડે છે. તો ચાલો આ એકદમ ટેસ્ટી અને ચટપટા એવા corn fritters બનાવવાની શરૂઆત કરીએ.
corn fritters બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરેલી ડુંગળી લઈ લેશું અને ડુંગળીના બધા જ લેયરને આ રીતે હાથ વડે છૂટા કરી લેશું. આ રીતે ડુંગળીના બધા લેયર છૂટા થઈ જાય ત્યાર પછી તેમાં અડધો અથવા તો એક ટેબલ સ્પૂન જેટલા લીંબુનો રસ ઉમેરી તેની સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અહીંયા મેં મકાઈમાં બાફતી વખતે મીઠું નથી ઉમેરેલું એટલે એ રીતે મીઠું ઉમેરીશ. તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. ડુંગળીમાં લીંબુ મીઠું મિક્સ થઈ ગયા પછી હવે તેમાં બારીક સમારેલું લીલું મરચું ઉમેરીશું. અહીંયા તીખું કે મોડું મરચું તમે લઈ શકો છો. અને તેની સાથે જ અડધાથી પોણા કપ જેટલી બાફેલી મકાઈ ઉમેરીશું અને આ બધી જ વસ્તુને મિક્સ કરી લેશું. અને ત્યાર પછી હવે તેમાં અડધાથી એક ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરીશું અને તેની સાથે જ તેમાં એક ટીસ્પૂન જેટલા તલ ઉમેરીશું. અહીંયા મેં સફેદ અને કાળા તલ મિક્સમાં લીધેલા છે. ત્યાર પછી બે ટેબલ સ્પૂન કોર્નફ્લોર અથવા તો તપકીરનો લોટ અને બે ટેબલ સ્પૂન ચોખાનો લોટ લઈ લેશું અને આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. બધી જ વસ્તુ સરસથી મિક્સ કરી લીધા પછી હવે તેમાં બે ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરીશું અને તેને પણ મિક્સ કરી લઈશું. અહીંયા ચણાનો લોટ ટોટલી ઓપ્શનલ છે, જો તમારે ચણાનો લોટ ના ઉમેરવો હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. અને હવે લાસ્ટમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીને આપણે ફ્લીટર્સ બનાવવા માટે એક બેટર તૈયાર કરીશું. અહીંયા આપણે રની બેટર નથી કરવાનું, પણ એટલું પાણી ઉમેરવાનું છે કે જેના લીધે બધી જ વસ્તુ એકબીજા સાથે બાઇન્ડ થયેલી રહે. અહીંયા આપણે વધારે પાણી ઉમેરશું અથવા તો પાણી નહીં ઉમેરીએ તો બધી જ વસ્તુ છૂટી પડતી જશે, પણ આ રીતે બધી જ વસ્તુ એકબીજા સાથે બાઇન્ડ થયેલી રહે એ રીતે જ આપણે પાણી ઉમેરવાનું છે.
તો અહીંયા આપણું આ ફ્લીટર્સ માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે ફ્લીટર્સ બનાવવા માટે ગેસ ઉપર અપમ પેનને ગરમ મૂકીશું. આ અપમ પેન ગરમ થાય એટલે તેમાં થોડું થોડું તેલ ઉમેરી દઈશું. તો આ રીતે બધા જ અપમમાં બેથી ત્રણ ટીપા જેટલું તેલ આવે એ રીતે તેલ ઉમેરવાનું છે અને ત્યાર પછી તેને બ્રશની મદદથી સરસ રીતે સ્પ્રેડ કરી દઈશું. સરસથી તેલ લગાવ્યા પછી હવે હાથ વડે જ આપણે જે ફ્લીટર્સ માટેનું બેટર તૈયાર કર્યું છે તે આ રીતે અપમ પેનમાં મૂકતા જશું. હાથની જગ્યાએ તમે ચમચીની મદદથી પણ આ બેટર પ્લેસ કરી શકો છો. આ ફ્લીટર્સને આ રીતે અપમ પેનમાં અથવા તો તેલમાં ફ્રાય કરીને અથવા તો નોનસ્ટિક તવા ઉપર એઝ એ પેનકેક પણ બનાવી શકો છો. આ રીતે ફ્લીટર્સના બેટરને અપમ પેનમાં ગોઠવ્યા પછી હવે તેને ઢાંકણ ઢાંકીને ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ આ ફ્લીટર્સને બે મિનિટ માટે પકાવીશું. બે મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે ફ્લીટર્સ ઉપરથી પાકી ગયા હોય તેવું લાગે છે, એટલે કે તે કાચા નથી દેખાતા. તો હવે તેના ઉપર ફરીથી થોડું થોડું એટલે કે બે બે ટીપા જેટલું તેલ ઉમેરીશું અને ત્યાર પછી આ ફ્લીટર્સની સાઈડ ચેન્જ કરીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે બીજી સાઈડેથી આ ફ્લીટર્સ થોડા ગોલ્ડન બ્રાઉનિશ જેવા થવા લાગ્યા છે. તો હવે આ ફ્લીટર્સની સાઈડ ચેન્જ કરીને ઉપરથી થોડું પ્રેસ કરી બીજી સાઈડેથી પણ ફ્લીટર્સને પકાવીશું. પરંતુ જો અમુક ફ્લીટર્સ બીજી સાઈડેથી પ્રોપર ગોલ્ડન કલરના ના થયા હોય તો તેને થોડી વાર આ જ રીતે પાકવા દેશું અને પછી તેની સાઈડ ચેન્જ કરીશું. તો હવે આ જ રીતે ફ્લીટર્સની સાઈડ ચેન્જ કરતા જઈ તેની બંને સાઈડ ઉપર થોડો થોડો ગોલ્ડન બ્રાઉનિશ જેવો કલર આવવા લાગે ત્યાં સુધી તેને પકાવીશું. ઇન કેસ તમે જો આ ફ્લીટર્સ અપમ પેનની જગ્યાએ તેલમાં ફ્રાય કરીને બનાવતા હોય તો ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર આ ફ્લીટર્સ ગોલ્ડન બ્રાઉન કલર જેવા અને મસ્ત ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને ફ્રાય કરવા. ફ્લીટર્સની સાઈડ ચેન્જ કરતા જઈ તેને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આ ફ્લીટર્સ બંને સાઈડેથી ગોલ્ડન બ્રાઉન જેવા થવા લાગ્યા છે. તો હવે જે ફ્લીટર્સ થઈ ગયા છે તેને આ રીતે એક પ્લેટમાં કાઢી લેશું. પરંતુ અમુક ફ્લીટર્સ હજી બીજી સાઈડેથી એટલા ગોલ્ડન બ્રાઉનિશ જેવો કલર નથી આવ્યો, થોડા હજી કાચા છે, તો તેને હજી આપણે અપમ પેનમાં રહેવા દઈને સરસથી પકાવીશું.
જે ફ્લિટર્સ આપણે અપમ પેનમાંથી કાઢી લીધા છે અને ત્યાં જગ્યા થઈ છે ત્યાં થોડું તેલ ઉમેરીને નવું બેટર ઉમેરીને નવા ફ્લિટર્સ તૈયાર કરીશું. તો હવે આ જ રીતે જેટલા ફ્લિટર્સ થાય તેટલા ફ્લિટર્સને કાઢતા જવાના અને તેની જગ્યાએ નવા ફ્લિટર્સ બનાવતા જશું. તો હવે આ જ રીતે વારાફરતી ફ્લિટર્સ પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે, આપણા આ ગરમા ગરમ corn fritters તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો કે તેલમાં તળિયા વગર પણ એકદમ ઓછા તેલમાં આ corn fritters કેટલા મસ્ત બન્યા છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ કોર્ન ફ્લિટર્સને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. આ corn fritters ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા પડે છે. એમાં પણ જો ચોમાસામાં વરસાદ પડતો હોય અથવા તો શિયાળાની કડકડતી ઠંડી હોય ત્યારે તો આ ફ્લિટર્સ ખાવાની ખૂબ જ મજા પડે છે. તો તમે પણ એક વખત આ ફ્લિટર્સ જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.